તમે મેટ્રો, ટ્રેન, પાર્ક કે અન્ય કોઈ પણ સાર્વજનિક સ્થળે લોકોને કાનમાં ઇયરફોન પહેરીને આસપાસના વાતાવરણથી સાવ અજાણ રહેતા જોયા જ હશે. ઘણી વખત તેમની આસપાસ કંઈક બનતું હોય છે, પરંતુ તેનો અવાજ તેમના કાન સુધી પહોંચતો નથી. આવું ઇયરફોન, ઇયરબડ કે અન્ય સાંભળવાના ઉપકરણોને કારણે થાય છે. પરંતુ કલ્પના કરો કે ભવિષ્યમાં લોકો ખરેખર બહેરા થઈ જશે તો શું થશે? જો લોકો સાથે બેઠા હોય પણ એકબીજાને સાંભળતા ન હોય તો શું થશે? આ વિચારીને તમે ડરી ગયા હશો, પણ આ સાચું થશે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે આવનારા સમયમાં દુનિયાભરમાં 100 કરોડથી વધુ લોકો બહેરા થઈ શકે છે અને તેની પાછળનું કારણ કોઈ રોગચાળો નહીં, પરંતુ લોકોનો એક શોખ હશે. ડબ્લ્યુએચઓની મેક હિયરિંગ સેફ માર્ગદર્શિકામાં એવો અંદાજ લગાવવામાં આવ્યો છે કે 2050 સુધીમાં વિશ્વભરમાં 100 કરોડથી વધુ યુવાનો બહેરા બની શકે છે. આ યુવાનોની ઉંમર પણ 12થી 35 વર્ષ વચ્ચે છે. ગાઈડલાઇન્સ કહે છે કે સાંભળવાની આપણી ખરાબ ટેવને કારણે આવું થશે. માર્ગદર્શિકામાં કહેવામાં આવ્યું છે કે હાલમાં 12થી 35 વર્ષની વયના લગભગ 50 કરોડ લોકો વિવિધ કારણોસર સાંભળવાની ખોટ અથવા બહેરાશની સમસ્યાથી પીડિત છે. આવી સ્થિતિમાં જોરથી મ્યુઝિક સાંભળવાનો કે કાનના ઉપકરણોનો વધુ પડતો ઉપયોગ કરવાનો શોખ તમને બહેરા બનાવી શકે છે.